નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ દિનેશ ઠાકોર, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. વેડરોડ વિસ્તારમાં પત્રકારની ઓફિસમાં થઈ ચોરી. રોકડ રકમ 19,500, પીસી કોમ્પ્યુટર ચોરી, ચોર ફરાર થઈ ગયા. સુરત શહેરમાં દિન પ્રતિદિન ચોરીના બનાવો બનતા રહે છે, જ્યારે ફરી એકવાર ચોર ટોળકીએ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વેડ રોડમાં આવાજ ન્યૂઝના ઓફિસ રાજેશ્વર ગલ્લો સાઇનબોર્ડ તાળા તૂટ્યા. ચોરોએ એ જ રીતે હાથ સાફ કર્યો કે જેણે કોઈ વાતનું એમને ડર જ ના હોય. ટોળકી રાત્રિના સમયે 3:55 કલાકે ત્રાટક્યા હતા, જેમાં સંદર્ભમાં 1,50,000નું પીસી તેમજ 19,500 રોકડ લઈ ચોરો ફરાર થઈ ગયા. ચોક બજાર પોલીસ સ્ટેશનને જાણ કરતાં ચોરીનો બનાવ બનેલ જગ્યાએ દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. જો ટોળકીઓ પકડી સાચો ન્યાય અપાવે એવી અભિલાષા વ્યક્ત કરી છે. mahatez7 news, Surat.
એક મિનિટમાં તમારું નામ શું છે?
મારું નામ દિનેશભાઈ છે, આવાજ ન્યૂઝમાંથી છું. અમારે નાગજીભાઈને ઓફિસ અહીં ચાલતી હતી, એમાં રાત્રે 3 વાગે એવા ચોરી થઈ છે. ચોરીની અંદર અગત્યના સોફ્ટવેરો હતા, એ અગત્યના સોફ્ટવેરો ચોરી ગયા. કુલ 19,500 રૂપિયા રોકડ રકમ હતી, એ પણ કાઉન્ટરમાં ચોર ચોરી ગયા હતા. પછી અમે નજીકના પોલીસ સ્ટેશન ચોક બજારે અમે અરજી નોંધાવી.